કચ્છમાં ફરી એક વખત કુરિયરની આડમાં ગાંજાની હેરાફેરીનો પર્દાફાશ થયો. ઓરિસ્સાથી કુરિયર પાર્સલ મારફતે મુન્દ્રા આવેલ દસ કિલો ગાંજો પકડાયો છે. મુન્દ્રાની ડિલિવરી લિમિટેડ નામની કુરિયર ઓફિસમાં ત્રણેક દિવસ અગાઉ પાર્સલમાંથી એક લાખની કિંમતનો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. ઓરિસ્સાની હોટેલના નામથી મોકલાયેલ જથ્થો કોણ અહીંયા લાવ્યું છે અથવા તો જથ્થો કોઈ લેવા આવે તે પહેલા જ એસઓજીએ તેને ઝડપી પાડ્યો. ઓરિસ્સાથી એસ એ કિંગ પ્લાઝા નામની હોટેલના નામથી અજાણ્યા વ્યક્તિએ ગાંજો મોકલ્યો હતો. હાલ પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી મુન્દ્રા પોલીસ મથકે ગાંજો મોકલનાર અને મંગાવનાર અજાણ્યા શખ્સ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો જથ્થો મંગાવનારની પશ્ચિમ Kutch એસઓજીએ શોધખોળ શરૂ કરી છે. અહીંયાથી આ જથ્થો કોઈ લઈ જાય તે પહેલા જ એસઓજીએ તે જથ્થો ઝડપી પાડ્યો છે. ઓરિસ્સાથી આ જથ્થો મોકલાયો હતો. દસ કિલો ગાંજાનો જથ્થો આ પ્રકારે મોકલવામાં આવ્યો હતો અને મુન્દ્રા આવ્યો હતો. જે જથ્થો ગાંજાનો તેની કિંમત એક પોઈન્ટ દસ લાખ રૂપિયા છે. ડિલિવરી લિમિટેડ કુરિયર ઓફિસમાં આ પહોંચ્યું હતું અને ત્યાંથી કોઈ આ ડિલિવરી લઈ જાય તે પહેલા જ પોલીસે જથ્થો ઝડપી પાડ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા હર્ષદ ફોનલાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે હર્ષદ, મોટી માત્રામાં ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવે છે, એસઓજીની તપાસમાં કોઈ માહિતી સામે આવી છે ખરી વધુ?
જી, ચોક્કસથી વાત કરીએ, હવે જે પેડલર છે તે નવો કિમિયો જે છે તે અપનાવી રહ્યા છે. ખાસ વાત કરવામાં આવે મુન્દ્રામાં મુન્દ્રામાં કુરિયરમાં જે છે ગાંજો જે છે તે મંગાયા હોવાનો પર્દાફાશ જે છે તે એસઓજીએ કર્યો છે. ઓડિશાથી આ ગાંજો જે છે તે મંગાવવામાં આવ્યું હતું, ક્યાં ડિલિવરી કરવાનું હતું તે આજે તપાસ જે છે તે એસઓજી દ્વારા કરવામાં આવેલી છે. પરંતુ ખાસ કરીને વાત કરીએ દસ કિલો જેટલો આ ગાંજાનો જથ્થો હોવાનું હાલ સામે આવ્યું છે. બીજી તરફ વાત કરીએ જે રીતે આ લોકો પેડલરો જે રીતે નવો કિમિયો અપનાવી રહ્યા છે, ચોક્કસથી કહી શકાય કે પોલીસ પણ જે છે તે સતર્ક થઈ છે. વધુ તપાસ જે છે તે હાથ ધરી છે. જી
જી હર્ષદ, સમગ્ર માહિતી બદલ આભાર.